ફાઇનલી આપણે પેટ્રોલ ફાઇનલી આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે. મસ્તની અચીવમેન્ટ થઈ છે કે તમને કહેતો હતો કે આપણે દસ દીની અંદર જે વિડીયો વાયરલ થયો ને એની અંદર કેટલા વ્યૂઝ હતા, કઈ ગયા? આ રહ્યું દેખાય. આપણે પટેલમાં આવી ગયા ખાવા માટે. મારા બર્થડે પછી ડેઈલી કન્ટિન્યુ થાય છે ભાઈ.
એના વીડિયો ઉતારમાં તું.
ઉતારવાના છે ને આપણે. Welcome back to vlog કે અંદર અત્યારે તમે કહેતા છો કે આપણે ક્યાં છીએ. આપણે છીએ અત્યારે હેઠવાળા રૂમની અંદર. તો અત્યારે હું ને એ હરવાન હમું છું. તો આપણે હેઠે બેઠા છીએ આર્યન.
હાય.
તો આ હેઠળનો રૂમ છે. તમને કીધું હતું આપણે બે ઉપર છે. આપણે અલગથી વિડીયો બનાવી નાખશું હોમ ટૂર વિડીયોનો. મારે હું કાલ વિડીયો નતો આવ્યો. આ વિડીયો તો કેટલા આગળ મારે હાલે છે, દુનિયાના કેટલા બધા આગળ હાલે. એક દીના બે વિડીયો બની જશે એટલે આગળ હાલે છે ને. ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી દેજો. ઇન્સ્ટાગ્રામ યુઝર નેમ તમને દેખાય. તમે જ્યારે જોતા હશો ત્યારે વન કે ફોલોવર થઈ જાય છે. તો એના કરતાં વધારે સપોર્ટ તમે યુટ્યુબમાં કર્યો રાખજો. આપણે યાર ફૂલ ડેઈલી વિડીયો કન્ટિન્યુ રાખશું ભાઈ, બરોબર ને યાર આર્યન?
હા.
હા, બરોબર.
તો આજે પેલો વ્લોગ નથી મેં બનાવ્યો. અત્યારે આપણે જવાનું છે પેટ્રોલ પુરાવા માટે. તો પેટ્રોલ પુરાવા માટે આમ બીજા બસ સ્ટેન્ડ, બીજા પેટ્રોલ પંપ બાજુ જઈને અહીંયા પેટ્રોલ પુરાઈ આવીએ આપણે. ફાઇનલી આપણે પેટ્રોલ ફાઇનલી આપણે પેટ્રોલ પુરાઈ લીધું છે. કાંટો આવી ગયો સફેદ ને રાખવાનું છે ગામમાં. વીડિયો વીડિયો ઉતારી શકશું. એટલું બ્લોગ બનાવ્યો છે નહીં એના માટે કે આપણે મસ્તની અચીવમેન્ટ થઈ છે. કે તમને કહેતો હતો કે આપણે દસ દીની અંદર આપણા કદાચ દસ પંદર દીની અંદર એક હજાર ફોલોવર થઈ જાય. પણ અત્યારે કેટલા તમને દેખાડું. જો એક હજાર એકત્રીસ કેટલા કે સ્ટોરી મેં કીધી મેં. હમ કેટલી કલાક થઈ? છ કલાક પહેલા મેં કીધી. આને શું નામ છે ભાઈ તારું?
આર્યન.
શું નામ છે તારું?
આર્યન સુમરા.
તેને મેં કીધી છ કલાક પહેલા. જો આ દેખાય ત્યારે એક હજાર હતા. મેં પછી પાંચ કલાક પછી કલાક અડધી કલાકનો ફેર હતો. ને બીજું વાત ઈ કે જે ઓલા વિડીયો વાયરલ જતો ને એમાં કેટલા વ્યૂઝ આવ્યા એ તમે જુઓ. જે વિડીયો વાયરલ જતો ને એની અંદર કેટલા વ્યૂઝ હતા, કઈ ગયા? આ રહ્યું દેખાય. ચોપન હજાર વ્યૂઝ થઈ ગયા. ને અહીંયા અહીંયા વીસ હજાર વ્યૂઝ છે. આમાં તો નેવી હજાર તો પેલાનું છે. બીજામાં તો હજાર હજાર બે હજાર તો છે જ બધા એમાં. એમાંય આપણે મિની વ્લોગ કન્ટિન્યુ રાખી છીએ. કોઈને ન ખબર હોય તો કહી દઉં, એમાં આપણે મિની વ્લોગ મેકી છીએ. ઇન્સ્ટાગ્રામ વાળા આપણે કંઈ પૈસા દેવાના છે નહીં ભાઈ, ના યુટ્યુબ વાળા આપણે પૈસા દેશે. તો તેના માટે યાર મને યુટ્યુબમાં તો ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા પણ લોકો કર્યા નથી મને ઉપર જોઉં, જેટલા પણ લોકો હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને જલ્દી વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને કરી દેજો લાઈક. ડેઈલી વ્લોગ જોવા માટે કા ને આપણા બર્ડ્સ છે આની અંદર.
તો ઉપરનો માહોલ જો. તો અત્યારે આપણે પટેલમાં આવી ગયા છીએ ખાવા માટે. મારા બર્થડે પછી ડેઈલી કન્ટિન્યુ થાય છે ભાઈ.
એના વિડીયા ઉતારમાં તું.
ઉતારવાના છે ને આપણે ડેઈલી બર્થડે પછી ડેઈલી આવવાનું થઈ ગયું છે અહીંયા ખાવા આવવાનું. તો ઓર્ડર દઈ દીધો, ઓર્ડર આવે પછી તમને દેખાડવામાં આવશે ભાઈ. થઈ ગયું છે આપણે એક મંચુરિયન. જતા જતા પંચર પડી ગયું છે ગાડીમાં. દેખાડું હમણાં ઘરે જઈને કી. તો રાજકોટ ટ્રેવલ વ્લોગ આવી રહ્યો છે કાલે આઠ વાગ્યા કોર, આઠ નવ દો વાગ્યા, આઠ વાગ્યા કોર, તો મિનિમમ કાલે આઠ વાગ્યા કોર આવી જ જશે ડેઈલીની જેમ આપણો રાજકોટ ટ્રેવલ વ્લોગ. એને એ જોવે તો વિડીયોને કરતો જો લાઈક, ચેનલને કરતો સબસ્ક્રાઈબ. આજનો વીડિયો ગમ્યો વિડીયોને કરતો લાઈક, ચેનલને કરતો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.